Rajkot જિલ્લાના ઉપલેટામાં સમસ્ત સમાજ અને બ્રહ્મ સમાજ દ્વારા પહેલગામમાં થયેલા આતંકી હુમલાના મૃતકોને અપાઈ શ્રદ્ધાંજલિ. પરશુરામ જન્મજયંતિના પૂર્વ સંધ્યાએ પહેલગામ આતંકવાદી હુમલાના પરમાત્માઓને આત્મા સદગતિ અર્થે વૈદિક મંત્રોચ્ચાર અને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. ઉપલેટાના બ્રહ્મ સમાજના આગેવાનો ભૂદેવીની ટીમ દ્વારા કાર્યક્રમની શરૂઆતમાં વૈદિક મંત્રોચ્ચારના પાવન ઉચ્ચારણો દ્વારા મૃત આત્માઓને સદગતિ માટે પ્રાર્થના કરવામાં આવી હતી.
દર વર્ષની જેમ આ વર્ષે પણ પરશુરામ જન્મોત્સવ અમે ઉજવીએ છીએ, પણ આ વર્ષે કાશ્મીરની અંદર પહેલગાંવની અંદર જે અઠ્ઠાવીસ દિવંગતોનો જે બનાવ બનેલ, તો તેના હિસાબે બ્રહ્મ સમાજ એવો નિર્ણય કરેલ કે અમારી શોભાયાત્રા, સમૂહ ભોજન તથા તમામ અમારા કાર્યક્રમો રદ કરી અને આ દિવંગતોને સાચા દિલથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો કાર્યક્રમ આજ રોજ અમે રાખેલ. બાપુના પાવલા ચોકની અંદર ઉપલેટા શહેર તથા આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના તમામ લોકોને આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમની અંદર હાજર રહેવા માટે અમોએ અનુરોધ કરેલ. આજ રોજ બહોળી સંખ્યાની અંદર સ્વયંભૂ બાવલા ચોકની અંદર ઉપલેટા શહેર તથા ગ્રામ્ય વિસ્તારમાંથી સાચા દિલથી શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે લોકો આવેલ. ખરેખર આટલી બધી મોટી સંખ્યાની અંદર લોકો હાજર રહેલ અને અમે જે અમારા તમામ કાર્યક્રમો રદ કરેલ અને તેની જગ્યાએ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખેલ, તો દરેક ગ્રામ્યજનો તથા ગ્રામ્ય વિસ્તારનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય, ઓમ શાંતિ.
વિપુલ ધામેશા, Divyang News, Upleta, Rajkot.